પૈસા મારે જોતા હોત,
એટલે તમારો હક જ નથી. પણ તારે જોતે તારે રોકાય જ નહીં. પેલી તારો કામ હું છે ઈ કે, તારું કામ હું છે ઈ કે પેલા.
મારે જોતા હોત તો મારે ખાલી
તું ક્યાંથી આવી છો તો મને સાહેબના નંબર દે, તારે મારે વાત કરવી છે.
એટલે મેં ખાલી એટલું જ કીધું.
મારે વાત કરવી છે. તમે રોકો છો હું કામે આ લોકોને?
પણ એને મેં ખાલી સાઈડમાં કીધું કે
સાઈડમાં કઈ દઉં, વાહ અમે ઊભી જોતો હતો, વાહ અમે ઊભી હું જોતો હતો બધું.
પણ
તું હું ખેલ કરતો હતો, એ ગાડીના ફોટા પાડતો હતો.
એને
તારો એવો કયો હક છે ગાડીના ફોટા પાડવાના?
તને કીધું ભાઈ કે મારે તારી પાસેથી પૈસા જોતા
તો તારે લાયસન્સ માંગવાનો હક નથી.
તમે લાયસન્સ માંગ્યું, લાયસન્સ એના માટે માંગ્યું, ચલાન માટે માંગ્યું લાયસન્સ.
તો તારો લાયસન્સ માંગવાનો હક નથી. તમારે ટ્રાફિક હોય ત્યાં તમારો હક છે. તમારે કોઈનો કેસ ન થાય કે તમે આજે 2500 રૂપિયા વાળા છો, તમે ગવર્મેન્ટ સર્વિસ નથી, સમજી લેજો.
મેપમાં રિંગ રોડ બતાવે છે.
ને તમે એમ કે નો એન્ટ્રીમાં છે, નો એન્ટ્રી. આ ક્યાં રોડ ઉપર નો એન્ટ્રી છે બતાવો મને. કાલે રોડ રાખો, બોલો તારા સાહેબ ને. તું વાય ઉભા છે ઓલા, એનો વિડીયો મેં લીધો છે. જો વાહ અમે ચોકમાં ઉભા છે ને એનો વિડીયો લીધો છે મેં. તમે એમ કયો છો તારે ક્યાં સાહેબ છો તું? ક્યાં પોઈન્ટ ઉપર છો? મને ક્યાં પોઈન્ટ ઉપર છો તું?
મારો આયા જ છે.
ક્યાં છે? અહીંયા હાલ મને બતાવો, હાલ મારે ભેગો. ક્યાં પોઈન્ટ ઉપર છો?
એ ભાઈને મેં એની
ક્યાં પોઈન્ટ ઉપર છો ઈ કે? પેલા તો તમે દંડા ના, પેલા તો તમે આ દંડા ના રાખી શકો.
મેં એમ કીધું,
આ દંડા તમારો હક જ નથી.
મેં એને શું કીધું, તારી પાસે પૈસા માંગ્યા, પૈસા માંગ્યા,
હવે લાયસન્સ હું કામે માંગ્યું આગળ?
લાયસન્સ મેં એને શું કીધું લાયસન્સ મેં એને કીધું.
ભાઈ હું માંગ્યું સાચું કહેજે. આ ગાડીનો ડ્રાઈવર છે, આને આગળ લાયસન્સ માંગ્યું. આનો હક શું છે લાયસન્સ માંગવાનો?
મેં એને કીધું
આને કઈ ઓથોરિટી આપી છે આને?
તારી પાસે લાયસન્સ બધું કમ્પ્લીટ છે કે નહીં એ પૂછ્યું.
હવે ઈ કમ્પ્લીટ હોય કે ના હોય તારે ક્યાં પૂછવાની જરૂર છે?
આગળ રોકીશ, ઓ આગળ તને રોકશે એમ બોલ્યો મેં.
અરે ઈ ભલે રોકે, ઈ તો એને જોવાનું ને આગળ રોકે છે.
અને મારે રોકવો
તું કયા પોઈન્ટ ઉપર છો ઈ મને કે ટાણે.
મારે એને રોકવો જ હોત તો હું આયા ત્યારનો એને રોકીને આયા ઊભો ન હોત. મેં એને કાંઈ એમ કીધું કે ભાઈ તું વયો જા આગળ.
સીપી સાહેબ ને ફોન કરો.
હમણાં જ ફોન કરો કોક. આ વિડીયો ચાલ. તું કયા પોઈન્ટ ઉપર છે એ મને કે પેલા. કયા પોઈન્ટ ઉપર છો? ને તું ભાઈ અહીંયા ઉભો રહેજે. ગાડી સાઈડમાં લઈ લે મારો ભાઈ, થોડીક વાર ગાડી સાઈડમાં લઈ લે. હાલી નીકળ્યા છો પબ્લિક હેરાન કરવા મન પડે છે. દંડા ખાલી થયો. આ દંડો રાખ્યો છે, આ દંડો કેના માટે રાખ્યો છે? હું પબ્લિક બધી ચોર છે આ તે દંડા રાખવા માંડ્યા. 2500 રૂપિયામાં નોકરી કરવી છે. તું કયા પોઈન્ટ ઉપર છો એ તો કે મને સાચો હોય તો.
મેં એને તો કાંઈ કીધું જ નથી. મેં એને શું કીધું કે ભાઈ તું જવા દે પછી
ગાડીના એ હું
તારી ખોટે ખોટો તને પકડશે.
વાહ સામે અરે પકડે તો એને જોવાનું છે, તારે ક્યાં ઊભી રાખવાની જરૂર છે કોઈને?
ભલામણ હતું.
હે
મેં એને કીધું હોય, એની પાસેથી આ રહ્યા ભાઈએ વિડીયો ઉતારેલો હોય, એમાં જોઈ લ્યો, મેં એની પાસેથી રૂપિયો લીધો હોય તો
લે પાછો. રૂપિયો તું ક્યાંથી લે? હું આ સામેથી જોતો તો, સામેથી જોતો તો એ ગાડી વાળા ભાઈ આગળ તું શું કરતો હતો?
મેં એને ભલામણ હાટું કીધું ને, મેં બીજું કાંઈ તો કીધું. પણ મેં તો એને
એટલે તમને આ ધોરા બુશર્ટ ને આ દીધા છે ને, એટલે એનો વાહ કાઢી નાખજો ને. મારા જેવા ઝપટમાં આવ્યો ને તો સીધું અહીંયા જ જવું જોઈએ.
મારે પૈસા લેવા હોત તો હું ક્યાં એની પાસેથી પૈસા ન લઈ લીધા.
અહીંયા જો આ નજીક જ છે. ખાલી હું નીકળ્યો હો. તું કયા પોઈન્ટ ઉપર છો એ તો કે મને, મારે ત્યાં આગળ લઈ જવો છે. એ સાહેબ ને મારે મળવું છે.